Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ફરસી પૂરી બનાવવાના છે. એકદમ મસ્ત અને ક્રિસ્પી, મહિના દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવી આજે આપણે પૂરી બનાવવાના છીએ. આપણે અત્યારે દિવાળીનો તહેવાર ચાલુ જ છે. દિવાળીના તહેવારની અંદર પૂરી ખાવાની મજા આવી જાય. કોઈ મહેમાન આવે તો એને પણ આપી શકીએ અને આપણે બહાર ટ્રાવેલિંગમાં જતા હોય તો સાથે પણ લઈ જઈ શકીએ. તો એના માટે આપણે બે વાટકી જેટલો અહીંયા ઘઉંનો લોટ લીધો છે, એની સામે અડધી વાટકી આપણે રવો લીધો છે અને ચાર ચાર ચમચી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ લીધેલો છે અને અડધી ચમચી આપણે અહીંયા અજમા લીધા છે. બાકી મસાલા પૂરી કરવાની છે એટલે મસાલાની અંદર જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મુઠ્ઠી પડતું આપણે તેલ લેવાનું છે અહીંયા. એટલે તેલને આપણે ગરમ કરીને મોણમાં ઉમેરવાનું છે. બે બે વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે, એની સામે અડધી વાટકી આપણે રવો છે અને એના અડધા ભાગનો આપણે ચણાનો લોટ લેવાનો છે. જેટલો રવો એનો અડધા ભાગનો ચણાનો લોટ લીધેલો છે. અડધી ચમચી જેટલા આપણે અજમા લીધા છે, એને હાથેથી મસળીને આપણે ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે જીરું લીધું છે, એ પણ હાથેથી આપણે મસળશું એટલે એનો ફ્લેવર અને સુગંધ એકદમ મસ્ત એવો આવશે. અહીંયા આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. આ જગ્યા ઉપર તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. પાંચ ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. નહીં આપણે તેલને ગરમ કરી લીધું છે, આપણે ઉમેરી દઈશું. પહેલાં આપણે ચમચીથી જ મિક્સ કરશું, પછી જ હાથ લગાવશું, કારણ કે આપણું તેલ અહીંયા ગરમ છે. હવે આપણે અહીંયા મિક્સ કરશું. આપણે જેટલું તેલ લીધું હતું એટલું આપણે મિક્સ કરી દીધું છે. આશરે દોઢ નાના ચમચા જેટલું તેલ હશે અને મોટી ચાર ચમચી જેટલું તેલ હશે.
તો અહીંયા આપણો મસાલો અને તેલ સરસ મિક્સ થઈ ગયું છે. મસાલાની ઉપર આપણે ગરમ તેલ ઉમેરશું એટલે મસાલાનો સ્વાદ આપણા લોટની અંદર બેસશે તો આપણો પૂરીનો સ્વાદ બમણો થઈ જશે. એકવાર તમે પણ આવી રીતે જરૂર ટ્રાય કરજો. અને આપણે મુઠ્ઠી બાંધશું તો મુઠ્ઠી બંધાઈ જાય એવું આપણે મોણ હોવું જોઈએ. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ આપણે બાંધી લેવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો આપણે લોટ બાંધવાનો હોય છે. આપણે દસ મિનિટ આપણે આને રેસ્ટ કરી લેશું. લોટ બાંધીને રાખ્યો એને દસ મિનિટ થઈ ગઈ છે ને થોડું તેલ ઉમેરી થોડું કૂણવીને લુવા કરી લેશું આપણે. આટલા નાના નાના આપણે લુવા કરી લેશું. લુવા કરતા જાશું અને આપણે પૂરી વણતા જાશું. હવે આપણે પૂરીને વણી લેશું. તમને આવી પૂરીનું સેજ કિનારી ફાટે એ ગમે તો તમે એવી રીતે કરો, નહીંતર મોટો લુવો લઈ અને વણી અને એ કુકી કટરથી ગોળ ગોળ કટિંગ કરી શકો અથવા તો ગ્લાસથી કટિંગ કરી શકો છો, એવી રીતે પૂરી કરી શકો છો. પણ મને આ ડિઝાઇન બહુ ગમે છે, આ પૂરીની જે કિનારી ઉપરથી થાય છે, એટલે હું આવી રીતે કરું છું. આપણે આટલી થિકનેસવાળી પૂરી બનાવવાની છે. ફોગ વડે આપણે આમાં કાપા પાડી લેવાના છે આવી રીતે, એટલે ફૂલે નહીં. તો આવી રીતે આપણે પૂરી બધી વણવાની છે.
અહીં આપણે પાંચ પૂરી વણી લીધી છે અને સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. પૂરી વણતા જાશું અને આપણે તરતા પણ જાશું. કોઈ મેંદો ન ખાતા હોય તો આવી રીતે ઘઉંના લોટની પૂરી ફરસી પૂરી બનાવી શકે છે. બસ આવી જ આપણે ગોલ્ડન બ્રાઉન કલરની પૂરીને તળવાની છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણા નાસ્તામાં ઘઉંના લોટની મસાલા ફરસી પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.